નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે, જે સેવાકીય પ્રવૃત્તિઓ અંતર્ગત તેઓ દ્વારા ચાર સ્કૂલોમાં આજરોજ નોટબુક, વેફર, બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. ભારતભરના દરેક ગામડિયા વિસ્તારોમાં સંસ્થા તરફથી હર ગામમાં બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે નોટબુક, પેન્સિલ, બિસ્કિટ, વેફર આ તમામ જે કીટ છે તેનું વિતરણ કરવામાં આવે છે. અને જે અંતર્ગત પંચમહાલ જિલ્લા ઘોઘંબા તાલુકાના ધનેશ્વર ગામ ખાતે પણ વિદ્યાર્થીઓમાં તેઓ દ્વારા આ કીટનું વિતરણ કરવામાં આવ્યું. ધનેશ્વર પ્રાથમિક શાળા, જીપી વર્ગ પ્રાથમિક શાળા, મુવાડી વર્ગ પ્રાથમિક શાળા અને પાંચ માવડી વર્ગ પ્રાથમિક શાળા, જ્યાં સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. Vadodara થી તેઓની ટીમ ઘોઘંબા પહોંચી, જ્યાંથી ગામડિયા વિસ્તારોમાં આવેલી જે સ્કૂલો છે જ્યાં તેઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવી છે. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના પ્રમુખ આકાશભાઈ અને તેમની સાથે અન્ય જે મોહનભાઈ છે, પીવી સાહેબ છે, મણિલાલભાઈ છે, સંજુભાઈ, અર્જુનભાઈ, સુનિલભાઈ તમામ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા એક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી છે.